અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
સોના ચાંદીના દાગીના કિંમત રૂપિયા એક લાખ પાંત્રીસ હજાર સાતસો સહિત કુલ રૂપિયા બે લાખ છેતાલીસ હજાર સોના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી ઘરફોડ ચોરીના ગુના ત્રણ ગુનાઓ ગણતરીના કલાકોમાં શોધી કાઢતી Bhavngar લોકલ ક્રાઇમ બ્રાન્ચ. બનાવની જાણવા મળતી માહિતી મુજબ, Bhavngar લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા સાહેબ તથા એલસીબી સ્ટાફના ઘનશ્યામભાઈ ગોહિલ, સાગરભાઈ જોગદિયા, મહેન્દ્રભાઈ ચૌહાણ, એજાઝ ખાન પઠાણ, પ્રજ્ઞેશભાઈ પંડ્યા સહિતના વિવિધ પોલીસ કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે અગાઉ ઘરફોડ ચોરીના ગુનામાં પકડાયેલ અલ્ફાઝ ઉર્ફે લંબુ અબુભાઈ બેલીમ, રહે મોતી તળાવ, કુંભારવાડા, ભાવનગરવાળો Bhavnagar N C C ground, jail ground, સરકારી વસાહત પાછળ બાવળની કાંટમાં જાહેરમાં સ્કૂટર મોટરસાયકલ સાથે હાજર છે તેવી અને તેની પાસે સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ છે, જે તેણે ક્યાંકથી ચોરી અથવા તો છળકપટથી લાવેલ હોવાની શંકા છે. તે જેથી બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા આરોપી મુદ્દામાલ સાથે હાજર મળી આવ્યો હતો, જે મુદ્દામાલ તેણે ચોરી અગર તો છળકપટથી મેળવેલ હોવાનું જણાતું હોય, જે તમામ શક પડતી મિલકત તરીકે તપાસ અર્થે કબજે કરી આ માણસ પાસેથી મળી આવેલ મુદ્દામાલ અંગેની વધુ પૂછપરછ કરતા તેણે પરમ દિવસે મોડી રાત્રિના સમયે વિજયરાજનગરમાં એક મકાનના ફળિયામાંથી એક્સેસ સ્કૂટરની ચોરી કરેલ. આજ રાત્રિના વિજયરાજનગરમાંથી એક મકાનની દિવાલ ટપી મકાનમાં ઉપરના માળે પ્રવેશી બે મોબાઈલ ફોન, કાંડા ઘડિયાળ અને બીજા મોટરસાયકલની ચોરી કરેલ. તે શેરીની નજીકમાં આવેલ એક મકાનમાં પ્રવેશી પોતાની પાસે રહેલ સાધનો વડે લાકડાના કબાટ તોડી તેમાંથી સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા અને મોબાઈલ ફોનની ચોરી કરેલ હોવાની કબૂલાત આપી હતી. આ અંગે કાયદેસર કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી થવા માટે તેઓને નીલમબાગ પોલીસ મથક ખાતે સોંપી દેવાયો હતો.